હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ચટપટા, ટેસ્ટી અને ફટાફટ બની જાય એવા મકાઈના પૌવા, જે તમે એક વખત બનાવીને ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો મકાઈના પૌવા બનાવવા માટે અહીંયા આપણે લીધેલી છે મસ્ત ફ્રેશ તાજી મકાઈ. તો લીલી મકાઈને આપણે પરથી છોતરા કાઢીને મસ્ત છીણીને રેડી કરી લઈશું. જે મકાઈનો ચેવડો કે બધી વસ્તુ ખાવાની વરસાદની સિઝનમાં બહુ જ મજા આવતી હોય છે. તો મકાઈને આપણે છોલીને રેડી કરી લીધેલી. હવે મકાઈના પૌવા બનાવવા માટે એક જારીમાં આપણે ચાર જણ ખાઈ શકે એટલા આપણે પૌવા નાખી દઈશું. પૌવાને આવી રીતના છાળીને પછી આપણે તેને પલાળવા મૂકી દઈશું. તો પૌવાને આપણે આવી રીતના પાણી થોડુંક હલકું એવું સ્પ્રિંકલ કરીને પૌવાને પલાળવા મૂકી દઈએ. આ બાજુ પૌવાની અંદર નાખવા માટે લીલા મરચાં, મીઠો લીમડો, લીલી ડુંગળી, ટમેટા અને ધાણા એવી બધી વસ્તુ આપણે સમારીને રેડી કરી લીધેલી. અને અહીંયા આપણે મકાઈને છીણી હતી તે પણ રેડી છે. તો હવે મકાઈના પૌવા બનાવવા માટે એક કઢાઈમાં મૂકીશું ચારથી પાંચ ચમચી જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, થોડીક હિંગ એડ કરીશું અને સૌથી પહેલાં થોડુંક ક્રશ કરેલું લસણ નાખીશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. લસણ નાખ્યા પછી નાખીશું લીલા મરચાં, મીઠો લીમડો, લીલી ડુંગળી થોડીક એડ કરીશું. સરસ રીતે મસાલાને તેલની સાથે આપણે સોતે કરી લઈશું. હવે એડ કરી દઈશું આપણે છીણેલી મકાઈ. એકદમ કૂણી એવી મકાઈ છે ને એટલે આ મકાઈને ચડવામાં જાજો ટાઈમ નહીં લાગે અને મસ્ત ખટમીઠો એવો ચેવડો બનશે. બધી જ મકાઈ એડ કરી દીધેલી. હવે ઉપરથી અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને મકાઈના માપનું જ મીઠું નાખીશું. પૌવાના માપનું પછી એડ કરી દઈશું. મીઠું નાખીને મકાઈને સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી હવે ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ મિનિટ સુધી આ મકાઈને ચડવા દઈશું. હવે ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો, હવે મકાઈને જોઈ લઈએ. તો અહીંયા સરસ મજાની મકાઈ ગળી ગઈ અને ટેસ્ટ કર્યો હતો તો પરફેક્ટ મકાઈ ચડી ગઈ. હવે એડ કરીશું ઉપરથી આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. મરચું પાવડર નાખીને મકાઈને મિક્સ નથી કરવાની. હવે ઉપરથી એડ કરી દઈશું આપણે કટ કરેલા ટમેટાં. તો એક ટમેટું મીડિયમ સાઇઝનું કટ કર્યું હતું. થોડીક લીલી ડુંગળીના પાન નાખીશું. હવે ટમેટાને પણ હલાવવાના નથી. હવે આવી રીતના આપણે ઉપરથી પલાળેલા પૌવા એડ કરી દઈશું. તો એકદમ લચકેદાર જો તમારે પૌવા બનાવવા હોય ને તો પૌવાને તમારે આવી રીતના નીચેનું લેયર જે મકાઈનું હોય એની ઉપર ટમેટા નાખી દેવાના, એની ઉપર પલાળેલા પૌવા નાખી દેવાના અને હલાવવાના બિલકુલ નથી. હવે પૌવા નાખ્યા પછી ઉપરથી સ્વાદ મુજબ પૌવાના માપનું મીઠું, ખાંડ અને લીંબુ બધી જ વસ્તુ આપણે ઉપર એડ કરી દેવાની અને બિલકુલ પૌવાને હલાવવાના નથી, એટલે તમારા એકદમ છૂટા અને એકદમ લચકેદાર પૌવા બનશે. તો લીંબુ, મીઠું અને ખાંડ બધી જ વસ્તુ એડ કરી દીધેલી. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની. ધીમા ગેસ ઉપર આપણે ઢાંકણ બંધ કરીને એક મિનિટ સુધી આ પૌવાને ચડવા દઈશું.
એક મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. એકદમ ધીમા ગેસ ઉપર પૌવાને ચડવા દીધા હતા. હવે આપણે પૌવાને મિક્સ કરી લઈએ. તો હવે પૌવાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ છૂટા અને લચકેદાર આપણા પૌવા બનશે. ડ્રાય બિલકુલ નહીં લાગે, ખાવાની એટલી મજા આવશે. અગર તમે બટેટા પૌવા બનાવતા હોય ને તો તો પણ તમારે બટેટા નીચે મસાલો હોય તે રહેવા દેવાનો, ઉપરથી ટમેટા, લાલ મરચું પાવડર અને ઉપરથી પૌવા એડ કરીને એક મિનિટ સુધી તમારે ચડવા દેવાના. એક વખત બનાવશો ને આવી રીતથી તો તમને વારંવાર બનાવવાનું મન થશે. હવે ઉપરથી લીલા ધાણા એડ કરીને આપણે ગરમમાં ગરમ પૌવા સર્વ કરી લઈએ. તો ટેસ્ટમાં એકદમ મસ્ત ખાટા, તીખા અને થોડાક મીઠા એવા સરસ મજાના ટેસ્ટી પૌવા બન્યા હતા. કેમ કે મકાઈ ગળી હોય ને એટલે પૌવા સરસ લાગે. તો વરસાદની સિઝન અને મકાઈની સિઝનમાં આ પૌવા તમે એક વખત જરૂરથી બનાવજો. સવારના નાસ્તામાં ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Been so long, been so long. Why you keeping me waiting?